નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બીજી તારીખ, છઠ્ઠો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવકમાં મિત્રો આજે ઘટાડો થઈ ગયો છે. તમે જોઈ શકો છો હાલ શેડમાં હાલ આજે ઘટાડો છે મિત્રો થોડો ઘણો, અને શેડ થોડો ઘણો ખાલી પણ રહેલો છે. આજે હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. તેમજ કોઈ પણ ભાઈઓને પાકલ કેરી હાલ હોલસેલમાં લેવાની હોય કે છૂટક લેવાની હોય તો ગોંડલમાં સંતોષ કેળા ભંડારનો અવશ્ય મુલાકાત લેજો, જેનું એડ્રેસ છે મિત્રો જેલ ચોક, ગોંડલ. ધન્યવાદ.
બોલીને પેલા સ્પેશિયલ છે. જો જો જો, અરે ઓયો ઓયો ઓયો.
550 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો 550 રૂપિયામાં વેચાણો છે આ માલ.
વાહ ભાઈ વાહ.
500 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો 500 રૂપિયામાં માલ વેચાણો છે, 500 રૂપિયા.
આગળ એટલે આવતા જ નથી.
575 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી છે. 575 રૂપિયામાં માલ વેચાણો છે.
300, 325, 375, 400, 400 લે કબી.
400 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. 400 રૂપિયા વેચાણો છે, 400 રૂપિયા ભાવ થયો.
550 થઈ ગયા, 575, 600 લે.
600 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો આ ક્વોલિટી છે. 600 રૂપિયા ભાવ થયો.
525 રૂપિયા.
525 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. 525 રૂપિયા ભાવ થયો.
નગરિયા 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 નગરિયા.
725 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે. 725 રૂપિયા ભાવ થયો છે, 725 રૂપિયા.
600, 750 રૂપિયા લેખ પાલનપુર લોકા.
650 રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો. 650 રૂપિયા ભાવ થયો છે, 650.
એ 300, 350, 400, 425, 425 રૂપિયા લખ.
425 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે બધા, તમે જોઈ શકો. 425 રૂપિયા ભાવ થયો છે. કોક મોટા ફળ છે અંદર. 425 રૂપિયા.
એ 400, 425, 400, 475, 500, 525, 550, 575, 575 નામ બોલો.
575 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ માલનો જોઈ શકો છો. 575 રૂપિયામાં માલ વેચાણો છે. ક્વોલિટી છે, 575.
600, 600, 800, 800, 800, 850, 750 રૂપિયા લખ મણીલાલ.
750 રૂપિયા ભાવ થયો ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 750 રૂપિયા.
એ 800, 800, 850 લખ ઘેરતી ઓઘા.
આને 750 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો છો. સારી ક્વોલિટી ભાવ હે, સારી ક્વોલિટી માલ છે ભાઈ. 750 રૂપિયા ભાવ થયો છે, 750.
25, 50, 75, 800 લેખ હસવે.
800 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો તમે. માલના 800 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 800 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી માલ છે, 800 રૂપિયા.
આમાં બે બે ગોગળા કરી નાખજો. 55 કે 57 લીધી છે ને, 55 હારી છે. કાઢો કાઢો, ગમે યાર કાઢો. જોઈ લ્યો. એ મીડિયમ છે. હા, એ તો ઓલી મીડિયમ છે ને, એની આવવાનું ઓલી છે ને, એ ભાવ છે ને. એ 500, 525, 550, 575, જાઓ જાઓ જવા દો. પાંચ.
575, 600.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો, જોઈ શકો છો. 600 રૂપિયામાં માલ વેચાણો છે. ફળ થોડાક નાના મોટા છે, આ પ્રકારના ફળ છે. 600 રૂપિયા ભાવ થયો, બાકી ક્વોલિટી સારી છે. 600 રૂપિયા.
10 કિલો વજન છે. એ 500, 525, 550, 600, 600 રૂપિયા લે કે બી.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. મીડિયમ ફળ છે, 600 રૂપિયામાં વેચાણો છે ભાઈ. 600 રૂપિયા ભાવ થયો.
એ 700, 850, હા, કેશ કે બી.
750 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે ને ફળે તમે જોઈ શકો છો, બધા એક સરખા ફળ છે ભાઈ. 750 રૂપિયા ભાવ થયો ભાઈ.
એ 700, 25, 50, 75, 800, 25, 825 રૂપિયા લે.
825 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો. સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં. 825 રૂપિયા.
એ 600, 625, 650, 675, 700, 725, 725, કે 725 રૂપિયા બોલું ઝાલા.
725 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો, જોઈ શકો છો. 725 રૂપિયામાં સારી ક્વોલિટી માલો, 725 રૂપિયા.
400, 400 રૂપિયા.
400 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ ગોગળા માલ છે, જોઈ શકો છો. આ પ્રકારનો માલ છે, 400 રૂપિયામાં વેચાણો છે. આવા ગોગળા છે ભાઈ, થોડુંક મીડિયમ ફળ હોતી છે અંદર મિક્સમાં. 400 રૂપિયા ભાવ થયો આનો.
એ 600, 625, 650, 675, 700, લે સપના ફ્રૂટ.
700 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો તમે. એકદમ ચોખ્ખો માલ છે ને સારો માલ છે. 700 રૂપિયામાં વેચાણો છે ભાઈ, 700 રૂપિયા.